વલસાડ ખાતે ભારે ગાજવીજ સાથે જે રીતે મેઘરાજાની એન્ટ્રી થઈ, અનાવિલ પરિવાર ખાતેથી મેં જે લાઈવ કર્યું દર્શક મિત્રો, અને અત્યારે હું આવી ગઈ છું વલસાડના રંગતાળી ગરબા આયોજન પાસે, જ્યાં પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ગરબા તો બધા સ્થગિત થઈ જ ગયા છે. હવામાન ખાતાએ જે આગાહી કરી હતી અને અંબાલાલ કાકાની આગાહી જે આજે સાચી પડી છે. રંગતાળી ખાતે જે પરિસ્થિતિ છે, અહીંયાના આયોજકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, શું નામ છે આપનું? જી, આપણે અહીંયા સિચ્યુએશન જોઈએ. આયોજક અત્યારે વ્યવસ્થામાં થોડા બિઝી છે. આપણે જોઈએ અંદર શું સિચ્યુએશન છે. પોલીસ પણ અત્યારે આવી ગઈ છે અને પરિસ્થિતિ સમગ્ર રીતે કાબુમાં છે. સાહેબ પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને સિચ્યુએશન જે છે, મિહિરભાઈ પંચાલ આપણી સાથે છે અને હિતેશભાઈ પણ છે. મિહિરભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા?
પરિસ્થિતિ ડોમમાં અંદર નીચે પાણી આવ્યું છે. ડોમને કોઈ હોનારત થઈ નથી. આજુબાજુના બેનર છે એ થોડા પવનની પરિસ્થિતિ, પવનની ગતિ એટલી હતી કે એ થોડા બેનર તૂટ્યા છે.
જી જી હા
પબ્લિકનો હોબાળો છે અત્યારે, પબ્લિકને અમે રિફંડ આપીએ છીએ કે ભાઈ, અમારાથી આજે નવરાત્રી થઈ નથી, રિફંડ આપી દઈએ પબ્લિકને.
જી
પબ્લિકને અમે શાંતિ રાખવા માટે સાહેબનો ખૂબ સહકાર છે અમારી સાથે.
જી
પીએ સાહેબનો ખૂબ સહકાર છે. પીએ સાહેબ પોતે અહીંયા ઉભા છે અને પીએ સાહેબે પબ્લિકને પણ સમજાવી છે અને પબ્લિક અત્યારે અમે રિફંડ આપવા તૈયાર છીએ.
જી જી, અને મહત્વની વાત છે અત્યારે કે પબ્લિક રિફંડ માંગી રહી છે. રિફંડ નહીં કરતા મિહિરભાઈ, safety is more important.
safety એક પણ મામા એક પણ માણસને કંઈ પણ હોનારત થઈ નથી અને કોઈ ઈજા કે કંઈ જ નથી થયું.
જી, કોઈ ઈજા કે કઈ થયું નથી કે? જી જી, ખૂબ જ સરસ વાત કહેવાય કે સીટીપીઆઈ પરમાર સાહેબ પણ અહીંયા એમની ટીમ સાથે આવી ગયા છે અને સૌ ખેલૈયાઓને સમજાવ્યા છે અને રિફંડ જે છે, રિફંડ પણ અહીંયાથી આપવામાં આવી રહ્યું છે બધાને.
અમે રિફંડ આપવા તૈયાર છીએ.
જી, આપણે વાત કરીએ કે તમામે તમામ આયોજકો અહીંયા ઉભા છે અને ખેલૈયાઓની સેફટી પણ એ લોકો સૌથી પહેલા જોઈ. અને મહત્વની વાત કરું કે ખેલૈયાઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એ રીતે અહીંયાથી એ લોકો રિફંડ પણ આપી રહ્યા છે. આપણે જોઈ શકીએ અહીંયાથી વ્હીલચેર પરથી એક ભાઈને લઈ જવામાં આવી રહ્યા છે. ખૂબ જ સરસ આયોજન અહીંયા આયોજકોએ કર્યું છે. આ ભાઈને લઈ જાય છે વ્હીલચેર પર. રિફંડની પ્રોસેસ ચાલી રહી છે. 5 જણા છે ફેમિલીના, એમને કેશનો રિફંડ આપવામાં આવી રહ્યું છે. અહીંયાથી આપણે આયોજકોની કામગીરી ચોક્કસ જ બિરદાવવી પડે કે અત્યારે જે બી એમનું આયોજન છે એ જોઈને એ લોકોએ લોકોને રિફંડ આપી રહ્યા છે પરિસ્થિતિ જોઈને.
આયોજકોમાંના એક આયોજન અને હર્ષદભાઈ આહિર જો પત્રકાર પણ છે. હર્ષદભાઈ, શું સિચ્યુએશન છે અમને જણાવશો અહીંયા?
બધા જાણે છે કે આજે ખૂબ જ વાવાઝોડા સાથે વરસાદ આવ્યો છે અને વાવાઝોડું એટલું બધું હતું કે ઘણી બધી જગ્યાએ ખૂબ જ નુકસાન થયું છે. અમારે ત્યાં પણ બધા જે હોર્ડિંગ્સ લાગેલા હતા એ હોર્ડિંગ્સ તૂટી પડ્યા છે અને શોર્ટ સર્કિટનો નાનકડો એક ઇસ્યુ પણ આવ્યો હતો અને જે સ્ટેજ ઉપર પણ પાણી પડ્યું અને ઘણા બધા ઇસ્યુ આવ્યા. અને બીજું કે પોલીસ તંત્ર અને વહીવટી તંત્રએ પણ આજે અમને સૂચના આપી કે આજે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. અમને રિક્વેસ્ટ કરી કે તમે આજે કોઈ પણ હિસાબે ગરબા બંધ કરાવો એવી અમારી રિક્વેસ્ટ છે અને સાથ આપો, સહકાર આપો વહીવટી તંત્રને. અને એને કારણે અમે બધા મળીને એવો નિર્ણય લીધો કે આજે અમે ગરબા બંધ કરીશું, કારણ કે સૌથી મોટું કોઈ પણ જાનહાનિ ન થાય તે ખૂબ મહત્વનું હતું. અને અમે સર્વાનુમતે એવું નક્કી કર્યું કે જેમણે પણ પેમેન્ટ આપ્યું છે, અમે ગરબા ચાલુ પણ કરાવ્યા હતા. અમે લગભગ પોણો કલાક સુધી આરતી કર્યા પછી પોણો કલાક સુધી ગરબા પણ રમાડ્યા, પરંતુ ત્યારબાદ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ ગઈ, ખૂબ વાવાઝોડું આવ્યું. એટલે અમે વલસાડ સિટી પોલીસથી લઈને પોલીસે પણ અહીં આવી અને રિક્વેસ્ટ કરી. ત્યારબાદ અમે એવો નિર્ણય લીધો કે જે પણ લોકોએ ટિકિટ લીધી છે તેમને અમે આજે એમના પૈસા વેડફાવા ન જોઈએ, એ લોકોએ એન્જોય કરવા માટે અહીં આવ્યા હતા. પરંતુ અમે એમને ખરેખર તંત્રની રિક્વેસ્ટને કારણે ગરબા રમાડી નથી શક્યા, તો અમે આજે એમને પૈસા ફરીથી રિફંડ આપવાનું પણ નક્કી કર્યું છે અને હાલમાં આ રિફંડ પ્રોસિજર અમે ચાલુ કરી દીધી છે.
હર્ષદભાઈ, કોઈને કઈ વાગ્યું હોય કે એવું કઈ બનાવ બન્યો છે?
ના, અત્યારે કશે કોઈને કંઈ પણ થયું નથી અને ડોમ પણ સહી સલામત છે, પરંતુ વહીવટી તંત્રએ જે રિક્વેસ્ટ કરી છે એ આધારે અમે આ નિર્ણય લીધો છે.
જી, તો આ હતા હર્ષદભાઈ આહિર. અને અહીંયાની જે સિચ્યુએશન છે, આપણે પબ્લિક સાથે પણ વાત કરીશું, કારણ કે સિચ્યુએશન ખૂબ જ ક્રિટિકલ છે અને રિફંડ અહીંયાથી આપી રહ્યા છે. એક વખત આપણે પબ્લિક અહીંયાથી કેશ રિફંડ અત્યારે આપવામાં આવે છે, તમે સીન જોઈ શકો છો. જી, રિફંડ આપવામાં આવી રહ્યું છે.